પાલનપુર શહેરના એરોમા ટ્રાફિક સર્કલ પરની ટ્રાફિક સમસ્યા દિન પ્રતિદિન વકરતી જાય છે, ત્યારે સરકાર દ્વારા બ્રિજના લોલીપોપ બાદ બાયપાસ મંજૂર કરાતા સમસ્યાનો ઉકેલ આવશે તેવી આશા બંધાઈ હતી, પરંતુ ખેડૂતોએ બાયપાસ સામે આંદોલન છેડી વિરોધ જતાવતા પાલનપુરીઓની હાલત કફોડી બની જાય છે. જિલ્લા મથક પાલનપુરના વધતા જતા વિકાસની સાથે ટ્રાફિકની સમસ્યા જટિલ બની છે. શહેરના હાઈવે પર એરોમા સર્કલ પર વધતી જતી ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો સાબિત થઈ રહી છે. ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ ફસાતા દર્દીઓ મોતને ભેટ્યા હોવાના કિસ્સા પણ નોંધાઈ ચૂક્યા છે. કલાકો સુધી ટ્રાફિક જામની સ્થિતિથી કંટાળીને પાલનપુરના નાગરિકોએ આંદોલન પણ કર્યું હતું, ત્યારે રાજ્ય સરકાર દ્વારા બ્રિજ મંજૂર કરાયો હોવાની લોલીપોપ અપાઈ હતી. બાદમાં બાયપાસને મંજૂરી અપાઈ હતી. જોકે બાયપાસ મંજૂર થયા બાદ ખેડૂતોની જમીન સંપાદનમાં બાયપાસ પણ વિવાદમાં ફસાયો છે, જેથી ફરી એકવાર ટ્રાફિક સમસ્યાના કાયમી હલની આશા પણ પાણી ફરી વળ્યું હતું.
2 વર્ષ પહેલાં અમો પાલનપુર શહેરના જાગૃત નાગરિકો દ્વારા જે હાઈવે પાલનપુર વિસ્તારમાં જે ટ્રાફિક સમસ્યા છે તેનું નિરાકરણ આવે તે હેતુથી અમે જન આંદોલન ચલાવ્યું હતું અને પરિણામે મુખ્યમંત્રીશ્રીએ પાલનપુર શહેરને બાયપાસ અને ઓવરબ્રિજ ભેટ આપી હતી, એ સૌ વાકેફ છે. હવે આ બાયપાસ સરકારે મંજૂર કર્યો, જ્યારે એ વખતના આરએનબી વિભાગના મંત્રી મોદી સાહેબ અહીંયા કોલેજ ખાતે એક કાર્યક્રમમાં પધાર્યા હતા તો એમને ફંડિંગ પણ પાસ કરી દીધું હતું. હવે આ બાયપાસ બનવાનું એ ચોક્કસ હતો. એ દરમિયાન ખેડૂતોએ એક મોટું આંદોલન ઉપાડ્યું છે. આપણે સમજીએ છીએ ખેડૂતોની વ્યથા વ્યાજબી છે, પરંતુ જો આ દરરોજ આંદોલનો થશે તો આ બાયપાસનું કામકાજ અટકી જશે અને પાલનપુર શહેરની ટ્રાફિક સમસ્યા એટલી વિકરાળ છે કે એ બાયપાસ કે ઓવરબ્રિજ વિના એ સમસ્યા હલ થવાની જ નથી. એટલે બાયપાસને સરકારે પ્રાયોરિટી આપી અને તાત્કાલિક ધોરણે આ બાયપાસ થાય એ માટે વિચારવું જોઈએ અને એનું ફંડિંગ બી થઈ ગયું છે. આંદોલન તો હવે બધાને આ બાયપાસ થઈ રહ્યો છે તો બધાને ના ગમે, પણ આ એ જે ખેડૂતોનો સાંભળી અને તેમને યોગ્ય એમના પ્રશ્નોનું નિરાકરણ કરી અને ત્વરિત આ બાયપાસ થાય એવું પાલનપુર શહેરજનીઓ ઈચ્છી રહ્યા છે. કારણ કે આ ટ્રાફિક સમસ્યાથી લોકો એટલા ત્રાહિમામ પોકારી ગયા છે કે હવે આમ અહીંયા શહેરમાં ટ્રાફિક સમસ્યાથી બહુ લોકો એમ કે સમસ્યાથી પીડાઈ રહ્યા છે. એટલે ત્વરિત આ રીતે બાયપાસનું થાય એવી મારી એક શહેરના નાગરિક તરીકે રજૂઆત છે.
જો કે ખેડૂતનું આંદોલન રાજકીય હાથો બની રહ્યું હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. પાલનપુરની વર્ષો જૂની સમસ્યાના ઉકેલ માટે બાયપાસ જરૂરી છે, ત્યારે ખેડૂતો રાજકીય હાથો બન્યા વગર વિકાસના કામમાં સહયોગ આપે તેવી માંગણી ઉઠી છે.
પાલનપુરના એરોમા સર્કલ ઉપર છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકનો ખૂબ મોટો પ્રશ્ન હોવાના લીધે સરકારશ્રી દ્વારા બાયપાસની તાત્કાલિક મંજૂરી આપીને બાયપાસ બનાવવાની કામગીરી વર્તમાનમાં ચાલુ છે. આ બાયપાસમાં ક્યાંક ને ક્યાંક કોઈક ટેકનિકલ કારણોસર કેટલા ખેડૂતો આના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે. મારી સરકારશ્રીને અને તંત્રને વિનંતી છે કે તાત્કાલિક તમામ પ્રકારના ટેકનિકલ પ્રશ્નોનો નિકાલ લાવવામાં આવે. ખેડૂતોની કોઈ પણ વ્યાજબી વાત હોય તો એને વ્યાજબી વાતને સ્વીકાર કરવામાં આવે. સાથે સાથે ખેડૂતોને પણ વિનંતી કરું છું કે કોઈ પણ રાજકીય જે વિરોધીઓ છે એમનો હાથો ન બનીને આ વિકાસનું ખૂબ મોટું કામ થવા જઈ રહ્યું છે અને વિકાસના ખૂબ મોટા કામમાં પાલનપુર શહેર અને ઉત્તર ગુજરાતનો સૌથી વધારે ટ્રાફિક વિસ્તારનામાંથી આખા બનાસકાંઠાને રાહત મળવાની છે. ત્યારે આપે આ યજ્ઞરૂપી વિકાસ કાર્યમાં પોતે જાતે આગળ આવીને સહયોગ આપવો અને જે વિપક્ષો છે, જે લોકો ખેડૂતોને ગુમરાહ પણ કરી રહ્યા છે, એમને પણ વિનંતી કરું છું કે બનાસકાંઠાની પ્રજા તમને માફ નહીં કરે. વિકાસનું કામ અટકાવવામાં તમે રોડારૂપ ના બનશો. ફરી તંત્ર અને સરકારને વિનંતી કરું છું કે આ ખૂબ મહત્ત્વનો અને પાલનપુરનો પ્રાણ પ્રશ્ન છે. આમાં તાત્કાલિક, ત્વરિત અને ડિસિઝન લઈને તાત્કાલિક બાયપાસનું કામ છે એ પૂર્ણ કરવામાં આવે.
પાલનપુરની ટ્રાફિકની વર્ષો જૂની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. હવે તો એરોમા સર્કલ ઉપરાંત હનુમાન ટેકરી ઉપર પણ ટ્રાફિક વધતું જાય છે, ત્યારે સરકાર પણ ખેડૂતોની વ્યાજબી માંગણીઓને સંતોષીને આક્રમક બનીને પણ બાયપાસની દિશામાં ઠોસ કામગીરી કરે તેવી લાગણી વ્યક્ત થઈ રહી છે.
પાલનપુરના હાર્ટ સમાર જે પ્રશ્ન છે કે જેનાથી આખા પાલનપુરનું જીવન વ્યસ્ત વ્યસ્ત થઈ રહ્યું છે. બલકે હું એવું નહીં કહું કે પાલનપુર પણ આખો જિલ્લો નહીં, ગુજરાત નહીં, આખા દેશની અર્થવ્યવસ્થાનો જે અસર પાડે એવો એક મોટો પ્રશ્ન, જટિલ પ્રશ્ન જે છે એ એરોમા સર્કલનો છે. એમ્બ્યુલન્સ હોય, વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ એમાં ડોળાય છે. કેટલા વિદ્યાર્થીઓ પેપર પણ ટાઈમથી આપવા જઈ નથી શકતા, કેટલા દર્દીઓનું મૃત્યુ પણ થાય છે. અને નેતાઓ કઈ ધૂનમાં છે કે જે આ પ્રશ્ન કેટલા સમયથી, છેલ્લા 5 વર્ષથી આપણે જોઈએ છીએ કે લોકો પીડાઈ રહ્યા છે. દેશમાં વિકાસ થાય છે, આપણે જોઈ રહ્યા છીએ, ચારે બાજુ કામ ચાલુ છે, તો પાલનપુરમાં શા માટે અન્યાય અને કયા અધિકારીઓની ઊંઘના લીધે આ પાલનપુરની પ્રજા આટલી બધી પરેશાન થઈ રહી છે? તો આનો જે બાયપાસ થઈ રહ્યો છે, તો બાયપાસ માટે બહુ સારો ઉચ્ચ વિચાર છે, આપણે સમર્થન કરીએ છીએ, તમામ લોકો એનું સમર્થન કરે છે. તો બાયપાસમાં જે ખેડૂતોના પ્રશ્નો છે એ લોકો કોઈ હઠે ચડ્યા છે, તો સરકાર એની ઉપર કેમ કોઈ નિર્ણય નથી લેતી? અને ખેડૂતને સમજાવવા કે એમની સાથે એમનો જે ન્યાયિક જે વાત હોય, એમની જે રજૂઆત હોય એને બી બરોબર સાંભળવી જોઈએ. અને વિકાસની વાત હોય અને વિકાસના રાહે જો આપણે જતા હોઈએ તો ખેડૂતોએ પણ એમની સાથે રહી અને એક સારો સંલગ્ન વચ્ચેનો રસ્તો કાઢવો જોઈએ. અને આ બાયપાસને તાત્કાલિક ધોરણે, ઇમરજન્સી ધોરણે આને તાત્કાલિક ચાલુ કરી દેવો જોઈએ અને પાલનપુરની પ્રજાને આ જે ટ્રાફિકમાંથી મુક્તિ આપવી જોઈએ. જે લોકો અધિકારીઓ, બિલ્ડરો મોટા બિઝનેસમેનો, રાજકારણી નેતાઓ તો બધા એસી ગાડીઓમાં ફરે છે, પણ સામાન્ય પ્રજા કે જે લોકો રિક્ષાઓમાં પોતાના ટુ વ્હીલર પર ફરે છે એ કાર્બન ડાયોક્સાઇડથી એમના ફેફસા ભરાઈ ગયા છે, તો એમના ભવિષ્યનો જવાબદાર કોણ રહેશે? તો આનો તાત્કાલિક નિર્ણય લાવવો જોઈએ એવી મારી આશા છે. જય હિન્દ, જય ભારત.
પાલનપુર શહેરના જે સરદર્દ, માથાના દુખાવા સમાન જે પ્રશ્ન છે, જે છે ટ્રાફિક, જે છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યાથી પાલનપુરની પ્રજા પીડાઈ રહી છે. સરકારે બાયપાસની મંજૂરી પણ આપી દીધી છે, તો ખેડૂતોનું હિત જળવાય અને પાલનપુર શહેર અને બનાસકાંઠા જિલ્લાનું પણ હિત જળવાય એ રીતેનું નિરાકરણ લાવીને તાત્કાલિક ધોરણે બાયપાસ તેમજ એરોમા સર્કલનું જે કામ ચાલુ છે એ પણ સત્વરે પૂરું કરવામાં આવે. તેમજ હવે જે નવો પ્રશ્ન ઊભો થયો છે, હનુમાન ટેકરી વિસ્તારનો પ્રશ્ન ઊભો થયો છે, ત્યાં પણ સ્કૂલો આવેલી છે, ત્યાં લગભગ 100થી વધારે સોસાયટીઓ છે, એ લોકોનો અવર જવરમાં ભયંકર તકલીફ પડી રહી છે. તો એનો પણ ભવિષ્યના અંદર કોઈ તકલીફ ના થાય એ રીતે તાત્કાલિક ધોરણે હનુમાન ટેકરી વિસ્તારના અંદર પણ ટ્રાફિકનું નિવારણ લાવવાના આગળ પગલાં લેવા પડશે.
આ પાલનપુરમાં બાયપાસ મંજૂર થયાને પણ સમય વીતવા છતાં ખેડૂતોના આંદોલનને પગલે સરકાર ઠોસ નિર્ણય ન લઈ શકતી હોય પાલનપુરની પ્રજા પીડાઈ રહી છે.